મિત્રો, આજે આપણે વાત કરશું હનુમાનજીમાંથી શીખવા મળતી 5 એવી વાતો કે હનુમાનજીની અંદર રહેલા 5 એવા સદગુણો કે જેને આપણે આપણા જીવનમાં ઉતારીએ તો આપણું જીવન પણ સાર્થક ગણાય. કહેવાય છે કે જ્યારે રામકથા ચાલુ હોય ત્યારે સ્વયં હનુમાન પણ તે સ્થાને ઉપસ્થિત હોય છે અને એને હાજર પણ રહેવું પડે છે. ઘણી ખરી જગ્યાએ તો ઘણાને પરચા પણ બતાવ્યા છે અને લોકોને માનવું જ પડે કે ના, સાક્ષાત હનુમાન રામકથામાં હોય છે. પેલી વાત, બળ અને બુદ્ધિ વચ્ચે સંતુલન બનાવી રાખવું. તમને બધાને ખબર હશે કે હનુમાનજી કેટલા શક્તિશાળી હતા અને સાથે સાથે બુદ્ધિશાળી પણ હતા. જ્યારે રામે હનુમાનજીને આદેશ કર્યો કે માતા સીતા વિશે તમે કંઈક ખબર અંતર પૂછી આવો, ત્યારે હનુમાનજી જઈ દરિયો પાર કરવા જાય છે. ત્યારે દરિયામાંથી એક રાક્ષસી બહાર આવી, પહાડ જેવી ઊંચાઈવાળી, કે જેનું નામ સુરસા હતું, અને હનુમાનજીને અધવચ્ચે રોકે છે અને કહ્યું કે જેને પણ દરિયો પાર કરીને જવાનું હોય એ મારા મોં અંદર જઈ અને પાછું આવવાનું રહેશે. જો મારું મોં બંધ થઈ જાય તો તમે બહાર નહીં આવી શકો, તે મારું ભોજન બની જાય છે અને આ વરદાન મને બ્રહ્માજી આપેલું છે. હનુમાનજી ઈચ્છે તો પોતાની મરજીથી કશું પણ કરી શકે, પણ એમને બ્રહ્માજીના વરદાનનું માન રાખ્યું. પહેલા તો હનુમાનજીએ પોતાની ઊંચાઈ આકાશ જેટલી વધારી દીધી અને જ્યારે સુરસા નામની રાક્ષસીએ પોતાનું મોં એટલું જ પોળું અને વિશાળ કર્યું એટલે હનુમાનજીએ કીડી જેટલું કદ કરી નાખ્યું અને મોંની અંદર જઈ અને આવતા પણ રહ્યા. અહીં એ વાત શીખવા મળે છે કે હંમેશા બળનો ઉપયોગ જરૂરી નથી, કોઈ વાર બુદ્ધિનો પણ ઉપયોગ કરી લેવો જોઈએ. હનુમાનજીએ બળ સાથે કળનું પણ કામ કર્યું કે બ્રહ્માજીના વરદાનની પણ અવગણના ન થઈ અને દરિયો પણ પાર થઈ ગયો. આ હતી પેલી વાત. હવે વાત કરશું આપણે બીજી વાત, એટલે કે વ્યવસ્થાપન, મેનેજમેન્ટ. જ્યારે હનુમાનજી લંકામાં જાય છે રામનો સંદેશો લઈ, એને બધા આસુરોમાંથી એક સાચો ભક્ત શોધી લીધો અને એ સાચો ભક્ત એટલે કે વિભીષણ. ત્યારબાદ વિભીષણ પાસે માતા સીતાના સમાચાર પૂછે છે અને પ્રભુ રામનો સંદેશો આપીને પૂરી લંકામાં ભય ફેલાવી દે છે. તે પોતાની સળગતી પૂંછડી દ્વારા તેને પૂરી લંકાને સળગાવી દીધી. એટલે એટલી વાતમાં એને લંકાના લોકોને સમજાવી દીધું કે અમારી સેના ખૂબ તાકાતવાર છે, જેથી એ લોકોમાં ભય પણ ફેલાયેલો રહે અને લોકોના મનમાં પણ આ વાત ઘર કરી ગયું કે જો એક વાનર લંકામાં આટલું બધું નુકસાન કરી શકતો હોય તો હજી તો બીજા શું કરશે. યુદ્ધના સમય દરમિયાન લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો. એટલે આ વાતમાંથી એ શીખ મળે છે કે હનુમાને એવી વ્યવસ્થા કરી કે લોકો યુદ્ધ વચ્ચેના સમયમાં એ લોકો ભયમાં જીવે. જો તમને જીવનમાં વ્યવસ્થાપન આવડતું હશે તો તમે તમારા દરેક કામને આસાન કરી શકો છો. જીવનમાં જો મોટું લક્ષ્ય પામવું હોય તો એમાં આવતા નાના નાના સ્ટેપ પાર કરવા પડે અને નાના નાના પગલા અમલમાં લેવા પડે. હવે ત્રીજી વાત છે કે અહંકાર ન કરવો. કે જ્યારે હનુમાન લંકા પાર જઈ માતા સીતાના સમાચાર લઈને આવે છે ત્યારે જામવંતજી કહે છે, અરે વાહ હનુમાન, તમે તો કમાલ કરી નાખી, એટલા મોટા એટલા વિશાળ દરિયો પાર કરીને તમે આવતા રહ્યા. તમે બહુ શક્તિશાળી છો, તમારામાં તો ખૂબ જ સામર્થ્ય છે, ભુજાઓમાં ખૂબ જ જોર છે. ત્યારે હનુમાનજીએ શું કહ્યું? આ બધું મેં નથી કર્યું. ત્યારે જામવંતજીએ કહ્યું, ના, આ બધું તમે તો કર્યું. પણ હનુમાનજીએ કહ્યું કે આ બધું મેં નથી કર્યું. હનુમાન કહે, આ તો મારા પ્રભુ શ્રી રામે કર્યું છે, હું તો માત્ર નિમિત્ત માત્ર છું. ત્યારે પ્રભુ રામે હનુમાનજી સમક્ષ મીઠું સ્મિત કર્યું અને આગળ ડગલા ચાલવા લાગ્યા. આપણા જીવનમાં પણ કંઈક આવું જ બનતું હોય છે. આપણે કામ ઓછું કરી અને વાહ વાહ વધારે થતી હોય છે, ત્યારે વ્યક્તિમાં ઘમંડ અને અહંકાર જન્મ લે છે. એને મનમાં ઘૂસી ગયું હોય કે આ કામ મારા વગર શક્ય જ નથી. એટલે કહેવાય છે કે તમે જે હતા એમ જ વિનમ્ર બની રહો. પ્રગતિ કરો એમાં વાંધો નથી, પણ પોતાના સ્વભાવમાં ફેરફાર ન થવા દો, અહંકારને પોતાનામાં ન પ્રવેશવા દો. ચોથી વાત છે, લાગણીઓને કાબુમાં રાખતા શીખો. જ્યારે હનુમાન લંકા આવે છે પ્રભુ રામનો સંદેશો લઈને, ત્યારે માતા સીતા નારાજ હતા. માતા સીતા હનુમાનને કહેવા લાગ્યા કે તમારા પ્રભુ રામ ક્યાં છે? શું એમને મારી જરાય ફિકર નથી? એમને તમને મોકલ્યા, શું એ પોતે ના આવી શક્યા? ત્યારે હનુમાનજી કહે છે, માં, એ રાવણ જેવા નથી કે તમને છુપાઈને નહીં લઈ જાય. ખુલ્લી છાતીએ આવીને રાવણનું વધ કરીને પછી જ તમને અહીંથી લઈ જશે. હે માં, તમને હું પણ અહીંથી લઈ જઈ શકું છું મારી પીઠ પર બેસાડીને, પણ હું એવું નહીં કરું, કેમ કે મને એવો રામનો આદેશ નથી. માતા, મને ખબર છે તમે ઉદાસ છો, તમે અહીં એકલા છો. હું તમને બસ સાંત્વના આપવા આવ્યો છું કે બસ થોડો સમય રાહ જોઈ લો, હવે પ્રભુ રામ આવતા જ હશે. યુદ્ધની બધી જ તૈયારીઓ થઈ ગઈ છે. હે માં, પોતાનામાં વિશ્વાસ રાખો, પ્રભુ આવશે, દરિયો પાર કરીને આવશે. હનુમાનજીએ પોતાની લાગણીઓને કાબુમાં રાખી. જો એ ઈચ્છતા હોય તો માને ક્ષણભરમાં જ પ્રભુ રામ પાસે લાવી દે, પણ એવો રામનો આદેશ નહોતો. કોણ ભલું પોતાની માતાને દુખી જોઈ શકે? આ ચોથી વાતમાં શીખવા મળે છે કે જીવનમાં પોતાની લાગણીઓને કાબુમાં રાખો, જીવનમાં પ્રેક્ટિકલ બનતા શીખો. પાંચમી અને છેલ્લી વાત છે કે હંમેશા હા પાડતા શીખો. જ્યારે પ્રભુ રામના ભાઈ લક્ષ્મણના પ્રાણ સંકટમાં હતા, ત્યારે વૈદ્યજીએ હિમાલયમાંથી પ્રાણ હેતુ જડીબુટી લાવવા કહ્યું હતું. ત્યારે હનુમાનજીએ હા પાડી. જો હનુમાનજીએ ના પાડવી હોત તો તે ના પણ પાડી શકતા હતા. ક્યાં લંકા અને ક્યાં હિમાલય, બસ એક જ રાત્રિમાં જડીબુટી લાવવાની હતી, એ પણ સૂર્યોદય પહેલા. જો સૂર્યોદય પછી થોડી પણ વાર થાય તો પ્રાણ સંકટમાં હતા. કહેવાય છે કે જ્યારે હનુમાન હિમાલય જવા રવાના થયા ત્યારે વિદ્યુતની ગતિથી જતા દેખાયા. ખાલી એમને એટલું જ કહેવામાં આવ્યું હતું કે જડીબુટી હિમાલયમાં મળે છે, પણ ત્યાં તમારે શોધવી પડશે. જ્યારે ત્યાં પહોંચ્યા, સમજાયું નહીં ત્યારે આખે આખો પહાડ ઉપાડીને લાવ્યા. એમને બસ માત્ર એક જ વાત હતી કે પ્રભુ રામના ભાઈ લક્ષ્મણના પ્રાણ જવા ન જોઈએ. અંતિમ સમયમાં પ્રભુ શ્રી રામ ભાંગી પડશે અને હું એવું થવા નહીં દઉં. બસ આ અંતિમ અને છેલ્લી પાંચમી વાત આપણને એ સમજાવે છે કે જીવનમાં કોઈ મોટું લક્ષ્ય ધારી લીધું હોય અને ત્યારે એ સફરમાં, એ માર્ગમાં આવતા અડચણોને કારણે પાછું વળીને નહીં જોવાનું, મનથી બળવાન બનવાનું અને ખાસ કોઈ દિવસ ના શબ્દનો પ્રયોગ નહીં કરવાનો જો આગળ વધવું હોય તો. તો મિત્રો, આ હતી હનુમાનજીમાંથી શીખવા મળતી 5 વાત. અમારા વિડીયોને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.